દિલ્હીમાં મેટ્રો સ્ટેશન બહાર કાર વિસ્ફોટની ઘટનાને લઈ surat રેલવે પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે અને રેલવે પોલીસ દ્વારા પેટ્રોલિંગ તેમજ ચેકિંગ શરૂ કર્યું. દિલ્હીના લાલ કિલ્લા પાસે આવેલા મેટ્રો સ્ટેશન નજીક સોમવારે સાંજના સમયે ભરચક વિસ્તારમાં એક કાર વિસ્ફોટ થઈ હતી, જેને લઈ નવ લોકોના મોત થયા જ્યારે ચોવીસ લોકો ઘાયલ થયા છે. આ ઘટનાને લઈ સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કરાયું છે. gujarat સહિત ભરના અગિયાર રાજ્યોમાં એલર્ટ અપાયું હોય સાથે રેલવે પોલીસ પણ એલર્ટમાં આવી ગઈ છે. surat રેલવે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ તેમજ ચેકિંગ શરૂ થયું છે. surat રેલવે સ્ટેશન ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ સામાન્ય ચેકિંગ કરાયું હતું, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ ચેકિંગમાં જોડાયા હતા.
આજે દિલ્હીમાં બ્લાસ્ટ થયા પછી gujaratને બી હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવેલા છે. એના અનુસંધાને surat શહેર પોલીસ દ્વારા તાત્કાલિક તમામ ઉચ્ચ અધિકારીઓથી માંડી કોન્સ્ટેબલ તક અમારા અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરીને ચેકિંગની કાર્યવાહી અને સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગની કાર્યવાહી ચાલુ કરેલ છે. જેમાં ખાસ કરીને ચાલીસ જેટલા જગ્યાએ અમારા શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ, કોસ્ટલ એરિયાના પોઈન્ટ ઉપર જો એ અત્યારે નાકાબંધી કરવામાં આવેલી છે, ચેકિંગની કામગીરી ચાલુ છે. ભાગડ એરિયા થઈ ગયા, bus station, railway station, airport, તમામ જગ્યાઓ જો એરપોર્ટ પર સીઆઈએસએફનું સંકલન, રેલવે સ્ટેશન પર જીઆરપી અને આરપીએફના સંકલનમાં પોલીસની ટીમો ચેક કરી રહી છે જો. અને સાથોસાથ ભાગડ વગેરે વિગેરે એરિયા, ટેક્સટાઇલ માર્કેટવાળા એરિયામાં પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે જો. અને અમે અમારા જેટલા બી કરીબ સોળસો જેટલા સીસીટીવી કેમેરા છે, આમાં પીટીજેડ કેમેરાઓના માધ્યમથી એવા વિસ્તારોમાં જ્યાં વધુ પ્રમાણમાં જો પબ્લિકના મુવમેન્ટ રહે છે એના ઉપર જો વાચ રાખવામાં આવી રહ્યા છે, જેથી કોઈ શંકાસ્પદ કોઈ વસ્તુ, કોઈ વ્યક્તિ, કોઈ વાહન જણાઈ આવે તો તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરી શકીએ. લોકોથી અમારી એટલા જ અપીલ છે કે કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપો, આપ કોઈ પણ પ્રકારના પેનિક પણ નહીં કરો. આપના કોઈ પણ શંકાસ્પદ કોઈ વ્યક્તિ, વસ્તુ કે વાહન મળે તો તાત્કાલિક આપ પોલીસ અથવા એકસો બાર નંબર ઉપર જાણ કરો, એ તાત્કાલિક અમે લોકો કાર્યવાહી કરી શકીએ છીએ. અને આ સમય એક એવા સમય છે કે આપ અને અમે બંને લોકો મળીને આપણે surat શહેરને સુરક્ષિત રાખી શકીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.